તાત્કાલિક હનુમાનજી આશ્રમ દ્વારા હનુમાનજીના પ્રાગટ્ય મહોત્સવમાં બધે ભાવિ ભક્તોએ પ્રસાદી લીધેલી, તેમજ ચકલીના માળા, પાણીના કુંડાનું વિતરણ કરેલું, તેમજ સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન.
તાત્કાલિક હનુમાનજી ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત શ્રી તાત્કાલિક હનુમાનજી આશ્રમ દ્વારા હનુમાનજી મહારાજના પ્રાગટ્ય મહોત્સવની ઉજવણી કરવામાં આવી, જેમાં આ ઉત્સવમાં ચકલીના માળા તેમજ પાણીના કુંડા વિનામૂલ્યે આપવામાં આવ્યા હતા. સાથે સાથે અત્યારે જે એલોપેથિક દવાઓ તરફ જે વળ્યા છે એ આયુર્વેદિક તરફ વળે તે શુભ આશ્રયથી આયુર્વેદિક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે સાથે દવા પણ આપવામાં આવી હતી. તેમજ આગામી સમયમાં જે ચૂંટણી આવી રહી છે
ની અંદર અમૂલ્ય હનુમાન જયંતિના નિમિત્તે સર્વે કેમ્પ ડૉક્ટરો તેમજ અને આયુર્વેદિક નાક, આંખના અને savarkundla તાત્કાલિક ઉજવવામાં આવી હતી. તેમાં
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો kd news સાથે.